નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતનો કોઝવે 142 દિવસ માટે ખુલ્લો મુકાયો. રાંદેર કતારગામના વાહન ચાલકોને હવે ફેરો ઘટશે. સુરતમાં ચોમાસામાં ઓવરટોપિંગને કારણે બંધ થઈ ગયેલો વિયરકમ કોઝવે ખુલ્લો મુકાયો છે. આ વખતે સતત 142 દિવસ સુધી કોઝવે બંધ રહ્યો. આ કોઝવે ખુલ્લો મુકાતા રાંદેર કતારગામના વાહન ચાલકોને એક ફેરો ઘટશે. રાંદેર કતારગામને જોડાતા તાપી નદી પર બનાવેલો વિયરકમ કોઝવે 1 જુલાઈના રોજ ઓવરફ્લો થતાં બંધ કરાયો હતો. સુરતમાં વરસાદ ઘટ્યો હતો, પરંતુ ઉકાઈ અને કાકરાપારથી આવતા પાણીના કારણે કોઝવે સતત ઓવરફ્લો રહ્યો, જેને કારણે વાહન વ્યવહાર બંધ કરાયો હતો. દિવાળી સુધી વરસાદ હોય, જેને કારણે કોઝવેની સપાટી પણ ભય લેવલ સુધી હતી. કોઝવેને બંધ રાખવામાં આવ્યો અને સફાઈ કર્યા બાદ હવે કોઝવે પરનો વાહન વ્યવહાર ફરીથી શરૂ કરાયો છે. કોઝવે 142 દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ, ડભોલી જહાંગીરપુરાને જોડતો બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધ્યું હતું. કોઝવે ખુલ્લો મુકાતા આ બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોને ઈંધણની બચતની સાથે સમયની પણ બચત થશે. આ વર્ષે કોઝવે રેકર્ડ બ્રિજ 142 દિવસ બંધ રહ્યો હોય, જે અગાઉ 2019માં કોઝવે સળંગ 119 અને 2022માં 223 દિવસ બંધ રહ્યો હતો.